હર હર મહાદેવ મિત્રો, તો સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. વાગ્યા છે 5:30 અને સાફ સફાઈ બધી કમ્પ્લીટ કરી નાખી છે. તો રાબેતા મુજબ બધું કામ પતાવી અને આજે સોમવાર છે તો નાહી ધોઈને જઈશું મહાદેવના દર્શને આપણા મઢે. તો મિત્રો, નાહી ધોઈને આવી ગયો છું દર્શન કરવા માટે. તો મિત્રો, હવે જવાનું છે દુકાને, નવું કામ હશે તો બતાવીશ તમને. તો મિત્રો, ગયો તો દુકાને, કંઈ કામ નહોતું. 11:30 થઈ ગયા છે, આવી ગયો ઘરે. ઘરેથી આવી ગયો વાડીએ. નીણ વઢાઈ ગઈ છે ઓલરેડી. તો મિત્રો, નીચેના ભાગમાં જાહેર પાવાનું ચાલુ છે. એક પાળિયું રહ્યું છે નીચેના ભાગમાં, આજે બધી પાઈ દેવાની છે. ત્રીજું પાણ ચાલુ કર્યું છે. તો મિત્રો, નીણ લઈને વાડી થઈ ગયો ઘરે. હજી એક ફારો પડ્યો છે, એ મારા પપ્પા લાવશે. બધાને પાઈ લઈ, સવારમાં નહોતા પાયા. પાઈ જમીને પાછું દુકાને જવાનું થાય તો દુકાને, અને વાડીએ જવાનું થાય તો વાડીએ. તો બન્યા રહેજો વ્લોગમાં. તુલાને વહેલી વાર છોડો પાવા કુંડી પાસે. તો મિત્રો, આજે તો હું રહ્યો છું ઢોર ધરવા ઘરે. ગરમી હતી એટલે ભેંસને થોડીક માથે પાણી નાખ્યું છે અને પાડીને આખી ધોઈ નાખી છે સાબુ વગર, બહુ મેલી થઈ હતી એટલે. તો બધાને નીણ નાખી દઈશું. તો ઢોર ધરવતા ધરવતા હાંજ થઈ ગઈ છે. ખાણ આપી અને દોઈ લીધી છે ભેંસને, નીણ પણ નાખી દીધી બધાને. અને મિત્રો, આ એક નવો પ્રયોગ ચાલુ કર્યો છે અળસિયા બનાવવાનો. તો 2 દિવસ પહેલાં સાણ પલાળી દીધું હતું, એટલે એમાંથી મિથેન ને જે કાંઈ વાયુ બધાય ખતરનાક હોય એ બધાય નીકળી જાય અને ઠંડુ પડી જાય. પછી એમાં અળસિયા ગોતીને નાખ્યા છે 100 હાથ પકડીને, અને એની માથે ભૂકો નાખી દીધો છે કૂસો, જેથી ઠંડુ રહે. અને નીચે સનમાયકાનું લાકડું છે એટલે અળસિયા હેઠે જમીનમાં ન ઉતરી જાય. અને ફરતી ઈંટું ગોઠવી દીધી છે, એટલે હું પાણી જે કાંઈ નાખી માથે ઠંડુ રાખવા એ બધું નીકળી જાય. જો આ પ્રોજેક્ટ સક્સેસ જાય તો પછી આને વાડીએ કાગળ ઉપર કરશું, કાગળ પાથરીને 4x8નો બેડ બનાવીને. તો જોઈએ હવે કેવું રિઝલ્ટ મળે આપણને.
The next day.
Har Har Mahadev મિત્રો, તો થઈ ગયો છે મસ્ત મજાનો બીજો દિવસ અને હું આવી ગયો દુકાને. દુકાને બાજુમાં જોયું તો ભાઈબંધ એન્જિનને ટેસ્ટ કરતો હતો, દબાય છે કે નહીં. અવાજ જુઓ ખાલી તમે એનો.
अरे बड़े खतरनाक लोग हैं।
झुक के रहना पड़ेगा मेरे आगे।
તો મિત્રો, ઘણા દિવસથી આપણો આ સાઉન્ડ બાર બંધ છે, તો એને રિપેરિંગમાં આપવા જવાનું છે. તો આપીને પછી જઈશું, 12 વાગ્યા છે એટલે ઘરે. મિત્રો, સાઉન્ડ બાર રિપેરિંગમાં આપી હું આવી ગયો ઘરે જમવા. જમવાનું બાકી છે, બધાને નીણ કરી દીધી, તો જમી લઈશું, પાછા જઈશું ઢસા દુકાને. તો મિત્રો, દુકાને થોડી વાર રજા રાખી અને આવી ગયો છું મારા કાકાના જીને કપાસિયા લેવા. જો સાઇબેરિયન હસ્કી ડોગ છે મસ્ત. હવે કપાસિયા ભરીને જઈશું ઘરે. ફાઇનલી 6 ગુણ ભરી લીધી છે કપાસિયાની, હવે જઈશું ઘરે. તો ગાઈઝ, કપાસિયા ઘરે ફેરા મારી દીધા છે ગાડી ઉપર અને આવી ગયો દુકાને. મોટર આવી હતી, વાયરિંગ તવાઈ ગયું છે, તો ફટાફટ વાયરિંગ કાઢી અને આગલા બુશિંગ પણ વહી ગયા છે કનેક્શન પીસની સાઈડના, તો ફટાફટ વાયરિંગ કાઢી નાખશું અને સાફ કરી નાખશું. તો મિત્રો, વાયરિંગ કાઢી નાખ્યું છે. મોટરને પાણીના હોલ બંધ હતા એટલે બહુ કાટ નહોતો લાગ્યો, તો એસિડ નાખીને સાફ કરી નાખી છે. અને હવે હું કાપવા બેઠો છું પેપર, તો પેપર કાપી અને પેપર બેહારી દઈશું. બાંધવાની કાલ સવારે છે એટલે જઈશું ઘરે. તો મિત્રો, બપોરે કપાસિયા ઘરે લાવી બતાવવાનું ભૂલી ગયો હતો. તો જો 6 લાવ્યા છે એ ગુણ કપાસિયા સારા છે, 12 મણ છે ટોટલ. તો હવે 7-8 મહિના ઉપાધિ નહીં. તો ખાસ કોંગ્રેચ્યુલેશન કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
ઘર ભેગું થાને ભાઈ.
તો મિત્રો, જમી લીધું છે અને આવી ગયો વંડામાં. સાફ સફાઈ બધું થઈ ગયું છે, તો પાડીના અંદરના ખીલે બાંધી નીણ નાખી અને આજનો વ્લોગ બસ અહીંયા જ પૂરો કરીશું. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.